Hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ અને ઉઠી ગયા છે. ઉઠીને અમે ચૂલા પર બેસ્યા છે અને આરોહી મારી જોડે છે. પણ અત્યારે શું ખાય છે જો, અત્યારમાં ચીક્કી ખાય છે. મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, તો ચલો મળીએ પાછા. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો અત્યારે મારા મમ્મી એક છોકરી કરી માયના છે, એમના ઘરે જવાના છે. તો આ એના માટે વાસણને લઈ જાય છે. મામેરું આપણું કહેવાય છે, એટલે આ બે હેર લીધી છે, આ ત્રાસ લીધો છે, આ એક સાડી લીધી છે, પછી આ જીજુ માટે કપડાં લીધા છે, પછી બીજી એક સાડી લીધી છે. તો આ બધી વસ્તુ લઈ અને મારા મમ્મી છે એ મામેરું ભરવા જાય છે. બરોબર, જેટલું પહોંચાયું એટલું મોકલાયું છે. તો આજે મારા મોમ છે તે મામેરું લઈને જાય છે. મમ્મી, સીધ જવાનું છે? ત્યાં કોણ સગું છે?
ના, તે આપણી દીકરી છે મારી.
મમ્મીએ છોકરી કરી માયનીને ત્યાં જાય છે, મારા મમ્મીને મારા ભાઈને એ લોકો. તો બસ હમણાં થોડી વારમાં નીકળે છે. કપડાં લેવા ગયું છે, ભાઈ પેટ્રોલ પુરાવા ગયો છે, એટલે મમ્મી નીકળી જાય છે. આ કોણ છે?
હા, બસ.
ને આ કોણ છે? અહીંયા અહીંયા આ કોણ છે? આ કોણ છે? બુદ્ધાઈ, બુદ્ધાઈ દાદા છે. ક્યાં છે દાદા? ક્યાં છે? આ કોણ છે? ના, બાબા આંબેડકર, બાબા આંબેડકર બોલતો કોણ છે? બાબા આંબેડકર કોણ છે? એટલું મોટું લોંગ બોલતા એમને ન આવડે. બાબા, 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 બાબા છે અહીંયા જો. હા, શું કરવું છે? શું મને પપ્પા આવ્યા? ચાલ, એ ના ખોલમાં તે છે ને આરોહી છે તે કન્ટિન્યુ રોઈ છે. જો વેલ વ્હાઈટ કેવી ઉગી છે, સરસ મજાની. ઓનલાઈન મંગાવી છે ને ઉગાઈ છે. આરોહી ચાલ, ચાલતી કઈ ચાલ. મારા દીકરો રોઈ છે. ભાભી શું કરે છે? ભાભી છે તે વાસણ કરે છે અત્યારમાં. ચાલ બકુ, માવો દીકુ, ચાલ ચાલ. ચોકલેટ કોને ખાય? ચોકલેટ હાલ, ચોકલેટ ખવડાવું. ચાલ ચાલ, ચોકલેટ મારી દીકુને ખવડાવું. હાલો ચોકલેટ ખવડાવું, ચાલો. ગાઈસ, તો આરોહી આવી ગઈ છે તરબૂચ ખાવા. અમે લઈ આવ્યા છે તરબૂચ. જો તરબૂચની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો મારા મમ્મી તરબૂચ લઈ આવ્યા છે આરોહ માટે. નહીં ખાવું તો મમ્મીને અમે ખાઈ નાખશું. હવે મોડશે તરબૂચ. ચાલો મોડો તરબૂચ. તરબૂચ કટિંગ થાય છે. હવે ઉનાળો આવી ગયો એટલે ઉનાળામાં બધાને ખાવાનું તરબૂચ. આ તારે ખાવું છે બેબી? બાબુ, તમે ક્યાં જોઉં છો? તમારે તરબૂચ ખાવાનું? તમારે તરબૂચ ખાવાનું?
અમારે તો ખાવાનું
તમારે ખાવાનું આરું? આરો, તમારે ખાવાનું?
હા કે.
તમારે તરબૂચ ખાવાનું? થોડું કાચું નીકળ્યું ને. ચાલો, તરબૂચ ખાવું હોય તો આવી જાઓ. તરબૂચ મસ્ત મસ્ત તરબૂચ મળે છે.
આગી તો રે પણ હમણાં ઘડીક.
આરોહી,
દીકરા, આગળ તો રે.
હા, ફ્રીજમાંથી નીકાળીને આરોહી બેબુ તરબૂચ ખાય છે, તરબૂચ, તરબૂચ ખાય છે, તરબૂચ, તરબૂચ ખાય છે, તરબૂચ ખાય છે.
ઠંડુ.
તરબૂચ મોડાય છે. ચાલો, ખાવું હોય તો આવી જાઓ. આ એ તરબૂચ ખાવું હોય તો આવી જાઓ, સરસ મજાનું. અરે, એ ખાતો બેટું, એ ખાતો. એમ નહીં, આમ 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 ખાવ તો આમ નહીં ભાવતું? ઓકે.
આલે, હું તને આપું, આલે.
ચાલો, તરબૂચ કટિંગ થાય છે. ભાભીએ તરબૂચ કટિંગ કરી નાખ્યું છે, એટલે ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો છે. જેમને ખાવું હોય તો આવી ગાઈસ, આવી જાઓ તરબૂચ ખાવા માટે.
લઈ લે. આલે તો.
અમે ખાઈ નાખી તરબૂચ.
ઓય બાપા, ડિસ્કો કરે.
વાવ.
હારો ડિસ્કો કરે.
વાવ, તારા વ્યૂ ઉડાડ્યું, વ્યૂ. હાય હાય આરોહી, હાય.
આઈ બોલો, હાલ તાર.
ચાલો ફ્રેન્ડ, કન્ટિન્યુ રહીજો. આપણે તરબૂચ ખાઈ નાખીએ. સારું. આરોહી ત્યાં શું કરે? વાગશે હો તને. એ કેમ, શું કરે આરોહી? માર પડશે. પાપાને કહું, પાપા
બાપા, એમ કરારું ડાન્સ કરતી રહી.
માર પડશે હો, આરોહી, તને માર પડશે હો. વાવ વાવ, અહીંયા જો આરુ.
હાલો.
આપણા બે પાર્સલ આવી ગયા છે ને આરોહી છે તે જુએ છે કે શું મંગાયું છે. આરોહી, શું મંગાયું છે દીકુ? લાવો ખોલીએ. ચલો પાર્સલ ખોલીએ. ચાલો પાર્સલ ખોલીએ. શું આવ્યું છે? શું આવ્યું છે? એ એવું ના કરે, એવું ના કરે, રાખશે નહીં પાછા પાર્સલ વાળા. જો અમારા પાર્સલ આવી ગયા છે, તો તમારે તમે અનબોક્સિંગ કરીશું અમે. પડી જઈશ તું. લઈ આવતો, લઈ આવતો, લઈ આવતો પાર્સલ. આ બહુ જ પરેશાન કરે છે, જો બહુ પરેશાન કરે છે. આ ટપોરી છે ને, બહુ પરેશાન કરે છે. મારા પાર્સલ લઈ આવ, પાર્સલ લઈ આવ. એને મારા પાર્સલ છે નીચે ફેંક્યા છે.
ચલો ગાઈસ, આપણે જોઈ લઈશું પાર્સલમાં શું મંગાવ્યું છે. બી કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પાર્સલ ખોલી નાખીએ આપણે કે આપણે આજે શું મંગાવ્યું છે. એક આ મંગાવ્યું છે, એક આ મંગાવ્યું છે. તો પહેલાં આપણે વેલ મંગાવી છે. વેલ પહેલાં જોઈશું. તો ના રે ને, અત્યારે શું કામ કીચી કરે તો મંગાવ્યું ઓલા. ચાલો, જો જો, આ મંગાવી છે અમે મસ્તની વેલ. વાવ, કે આરોહી, wow, so nice, so beautiful. <laughs> અલે, ગળામાં પહેરી લઈએ. ચાલ ચાલ, અમે ગળામાં પહેરી લઈએ. ચાલો, આ વેલ મંગાવી છે. બહાર અમારે ઝૂલો. એ મારા મોબાઈલ પડશે. ગાઈસ, આ એક મેં વેલ મંગાવી. પડી જશે મોબાઈલ. અહીં રે બેટા, અહીં રે, અહીં રે, બસ. એ સોફી, હટ. બીજું પાર્સલ છે આ. એમાં શું છે પણ જોઈ લઈએ આપણે. આમાં છે યલો કલરનું ટી શર્ટ, આરોહી માટે છે. ના ના, મારું છે. આરોહીને ખાલી કેવું પડે, નકર આરોહી છે ને રિસ્તાઈ જાય. આ ટી શર્ટ મંગાવ્યું હતું. રેવા દે ને આરોહી બેટા. આ ટી-શર્ટ છે. ગરમીમાં પહેરવા માટે મંગાવ્યું છે. સરસ મજાનું છે. એ તો મેં પેલું મંગાવ્યું. આ યાર, બહાર નાખ્યા છે બેટા. આલે. અરે ઓ બાપરે, મારો ફોનનો વિડીયો પર. સો હાય ગાઈસ, તો ચલો આપણે હવે અત્યારનો બ્લોગ ખતમ કરીએ છીએ. તો બ્લોગમાં એન્ડ આપીએ છીએ. તો ચલો guys, good night, Har Har Mahadev. Next બ્લોગમાં આપણે મળીશું પાછા ફરીથી. તો અત્યારે માટે બધાને ગુડ નાઇટ, જય માતાજી, સ્વીટ ડ્રીમ, હર હર મહાદેવ, જય મા મોગલ, બાય.